આજે છે અક્ષય તૃતીયાનો પાવનકારી પર્વ. આ દિવસ તે વર્ષનો સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે આ દિવસે કોઈ પણ શુભ ખરીદી કરવા કે પછી માંગલિક કાર્યનો પ્રારંભ કરવા કોઈ પણ મુહૂર્ત જોવાની જરૂર નથી પડતી. તો આજના દિવસે કયા મુહૂર્તમાં કરવી શુભ ખરીદી અને આજના દિવસનો કેવો છે મહિમા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે અક્ષય તૃતીયા અને તમને બધાને પહેલાં તો અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, અક્ષય તૃતીયાનું શું છે મહત્વ, અક્ષય તૃતીયાને કેમ વિશેષ સ્થાન આપવામાં આવે છે? મિત્રો, શાસ્ત્રમાં અમુક તિથિને એવું ભગવાને વરદાન આપ્યું છે કે એ તિથિમાં કરવામાં આવતા કાર્ય એ સિદ્ધ બને છે. અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરવું શુભ ગણાય છે. ઘર હોય, મકાન હોય, પ્રોપર્ટી હોય કે વાહન હોય, સોનું ચાંદી હોય, કંઈ પણ વસ્તુની ખરીદી કરવી એ શુભ ગણવામાં આવે છે. કેમ કે આ તિથિમાં લીધેલી વસ્તુ હંમેશા ફાયદો આપે છે. કેમ કે નામ જ છે અક્ષય. અક્ષયનો અર્થ એવો થાય કે જેનો ક્ષય નથી એ જ અક્ષય છે. અને અક્ષય એક ચોખાનું બીજું નામ છે અક્ષત. તો અક્ષય તૃતીયના દિવસે અક્ષતનું દાન કરવું એ પણ મોટું પુણ્ય છે. 365 દિવસમાં અમુક દિવસો બહુ શક્તિશાળી હોય છે. એમાંથી એક અક્ષય તૃતીયા, વસંત પંચમી, પછી વિજયાદશમી અને લાભ પાંચમ. આ બધા દિવસો બહુ જ શુભ ગણવામાં આવે છે. અને આ બધા દિવસોમાં જે કંઈ કર્મ કરો છો એનું અક્ષય ગણું ફળ મળે છે. વિશાખે વિધિવત સ્નાનમ ભોજયેત બ્રાહ્મણાન દશઃ કુતસ્નસઃ સર્વ પાપેભ્યો મુચ્યતે નાત્ર સંશયઃ. એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે નદીમાં સ્નાન કરવું શ્રેષ્ઠ ગણાય છે, ઉપવાસ કરવો સુંદર ગણાય છે, સાથે સાથે પિતૃઓનું તર્પણ કરવું એ પિતૃઓની કૃપા મળે છે. વિષ્ણુ ભગવાનની પૂજા કરી શકાય, બ્રાહ્મણને બોલાવી એની પૂજન કરી અને ચંદનનું દાન અને પીળા વસ્ત્રોનું દાન કરી શકાય છે, અનાજનું દાન કરી શકાય છે, વાસણનું દાન કરી શકાય છે.
અક્ષય તૃતીયાના દિવસે ઘડામાં પાણી ભરી એની ઉપર એક ડીશ મૂકી, એની ઉપર ચોખા ભરી અને એની ઉપર એક ફલ અને એની ઉપર કંઈક દક્ષિણા મૂકીને મંદિરની અંદર દાન કરવાથી, કુંભનું દાન કરવાથી મનુષ્યના જીવનની અંદર દુઃખો દૂર થાય છે. જે વ્યક્તિના જીવનમાં બહુ જ આરોગ્યની તકલીફ હોય અથવા દીર્ઘ આયુષ્ય માટે અક્ષતનું દાન કરવું શક્ય હોય તો દીર્ઘ આયુષ્ય માટે પોતાના શરીરના વજન પ્રમાણે એટલું અક્ષત લેવાનું. અક્ષય તૃતીયાના દિવસે તે અક્ષત કોઈ અનાથ આશ્રમ હોય અથવા કોઈ ગરીબ જગ્યા હોય તો એવા વ્યક્તિઓને એ અક્ષતનું દાન કરવાથી તેવું કહેવાય છે કે એ દાનનું જે પુણ્ય મળે છે, પુણ્ય અક્ષય ગણું થઈ જાય છે અને ચોખાનું દાન વિશેષ ફળદાયી બને છે. અક્ષય તૃતીયાના દિવસે એવું કહેવાય છે કે તાંબાનો કલશનું દાન બ્રાહ્મણને કરવાથી, તાંબાના વાસણનું દાન કરવાથી પણ વ્યક્તિના જીવનમાં જે કંઈ પારિવારિક સમસ્યા હોય એમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિના જીવનમાં પિતૃઓનો દોષ રહેતો હોય, પિતૃઓની નડતર રહેતી હોય, એ લોકોએ પોતાના પિતૃની પાછળ છત્રીનું દાન, ચપ્પલનું દાન, કુંભનું દાન, અક્ષત કહેતા ચોખાનું દાન કરવાથી, અક્ષય તૃતીયા દિવસે આ દાન કરવાથી પિતૃના આશીર્વાદ મળે છે. કેમ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે, એસહ ધર્મ ઘટોદત્તો બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક અસ્ય પ્રદાના તુપ્યમ તુ પિતરોપી પિતામહ. એવું કહેવાય છે કે આ દાન કરવાથી પિતૃના આશીર્વાદ મળે છે, સાથે બ્રહ્મા વિષ્ણુ મહેશની કૃપા મળે છે. અક્ષય તૃતીયાના દિવસે સ્નાનનું મહત્વ છે, દાનનું મહત્વ છે, પણ જોડે જોડે ખરીદીનું પણ એટલું મહત્વ છે. ખરીદીની વાત આવે તો અક્ષય તૃતીયાના દિવસે લોકો સોનું, ચાંદી, વાહન, મકાનના દસ્તાવેજ વગેરે વસ્તુની ખરીદી કરતા હોય છે. કેમ કે અક્ષય તૃતીયાના દિવસને એવું કહેવાય છે કે સતયુગની શરૂઆત થઈ છે. ચાર યુગ છે, સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગ. જ્યારે પણ પૃથ્વીનું રચના કરી બ્રહ્માજીએ, ત્યારે એ પૃથ્વીની જ્યારે શરૂઆત જ્યારે કહેવાય, જેને મુહૂર્ત કહેવાય, તો સતયુગની શરૂઆત જે છે એ એવું કહેવાય છે કે અક્ષય તૃતીયાના દિવસે થઈ છે. એટલે પહેલો દિવસ હતો, એટલે આ દિવસને બહુ જ શુભ માનવામાં આવે છે. જે ખેડૂત હોય એ પોતાના જમીનની અંદર, ખેતરની અંદર પણ જે આયુધ હોય, જે મશીનો હોય, જે ખેતી કરવા લાયક અસ્ત્ર શસ્ત્ર, એની પૂજા કરી ઓમ અપરાજિતાય નમઃ, ઓમ અપરાજિતાય નમઃ મંત્રથી એની પૂજન કરી અને પોતાના ખેતીની શરૂઆત કરે છે અક્ષય તૃતીયા દિવસે, તો એને પણ સારો અન્ન એને પ્રાપ્ત થાય છે. કેમ કે આ દિવસનું વિશેષ મહત્વ છે. ઘણા લોકો 12 મહિનામાં અક્ષય તૃતીયા દિવસે ગામની અંદર પણ મિટિંગ થાય, કોને ખેતર વેચવાનું છે, કોને લેવાનું છે, અને જે કંઈ ચર્ચા હોય એ અક્ષય તૃતીયાના દિવસે લોકો કહેતા હોય છે. કેમ કે આને અખાત્રીજ, અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ કહેવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે નાની દીકરીઓની પૂજા કરી અને કંઈ ભેટ આપવાથી પણ દેવીના આશીર્વાદ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે ગંગોત્રી યમુનોત્રીના જે દ્વાર છે એ ખુલે છે. મતલબ ચાર ધામની યાત્રાની શરૂઆત જો થતી હોય તો એ અક્ષય તૃતીયાના દિવસે થાય છે. એટલે અક્ષય તૃતીયાના દિવસે યમુનોત્રી અને ગંગોત્રીના દરવાજા એના કબાટ ખુલે છે અને ભક્તો જાય છે દર્શન કરવા માટે. અક્ષય તૃતીયાના દિવસે જે કંઈ કરવામાં આવે છે તે અક્ષય ગણું થાય છે. મતલબ પુણ્ય કરો તો એ પુણ્ય પણ અક્ષય ગણું થાય છે. પરંતુ અમુક વસ્તુ ના કરવી, કેમ કે પાપ જો તમે કરો છો તો એ પાપ પણ અક્ષય ગણું થાય છે. અને હંમેશા પાપ તો કરવું જ ના જોઈએ, પુણ્ય કરવું જોઈએ. પણ આવા દિવસોમાં થયેલા પાપ પણ વજ્રલેપો ભવિષ્યતિ એ કષ્ટદાયક બને છે. તો અમુક વસ્તુઓ તો આમ તો પાપ તો ક્યારે કરવું જ ના જોઈએ. શું કામ? પાપ કરવાથી તો હંમેશા દુઃખ આવે અને પુણ્ય કરવાથી સુખ આવે. તો પાપ ક્યારે ના કરવું જોઈએ અને આવા દિવસોમાં તો ખાસ ના કરવું જોઈએ. આમ તો એટલે આડા દિવસોમાં કરવું એવું નથી, આડા દિવસોમાં ના કરવું જોઈએ, પણ આ દિવસોમાં અક્ષય તૃતીયા દિવસે કરવાથી પાપ એ વિશેષ પાપની માત્રા વધી જાય છે. એટલે હંમેશા પુણ્ય જ કરવાનું. અને અક્ષય તૃતીયાના દિવસની જ્યારે વાત કરીએ ત્યારે સારો દિવસ છે, તો સારા દિવસનું મહત્વ છે એટલું સારા સમયનું પણ મહત્વ છે. તો સારો સમય કયો? જો તમારે આજે ખરીદી કરવી હોય, કંઈ લાવવું હોય, તો હું જે મુહૂર્ત આપું છું સારા દિવસમાં સારું ચોઘડિયા પ્રમાણે મુહૂર્ત નથી આપતો, હું હોરા પ્રમાણે આપું છું. કેમ કે હોરાનું મહત્વ વિશેષ છે બધા કરતાં. તો આજના દિવસમાં સવારથી માંડીને સાંજના હોરા હું તમને કહું છું, સવારે 6:21થી માંડી અને આજે સવારે 7:24નો ટાઈમ જે છે ગુરુની હોરા છે, શુભ છે. એના પછી સવારે 9:30થી માંડીને બપોરે 12:39ની હોરા જે છે, જે શુક્ર બુધ અને ચંદ્રની હોરા, એ પણ શુભ છે. ત્યાર પછી બપોરે 1:42થી માંડીને બપોરના 2:48નો સમય જે છે આ પણ ગુરુની હોરા શુભ છે. અને સાંજનો સમય સાંજના 4:51થી માંડી અને સાંજના 7:48નો સમય જે છે, જેમાં શુક્ર બુધ અને ચંદ્રની હોરા આ પણ શુભ છે. તો સારા દિવસમાં સારી હોરામાં જો વસ્તુ લેવામાં આવે છે તો એનું પણ એક વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. દર્શક મિત્રો, અક્ષય તૃતીયાની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. અને અક્ષય તૃતીયા વિશે આજે સુંદર મજાનો મેં તમને કાર્યક્રમ કહ્યો ને આ કાર્યક્રમની અંદર સારા મુહૂર્તો પણ તમને કહ્યા છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.